ગુરુ પૂર્ણિમાના આ પાવન અવસર પર સૌને જય ગુરુદેવ, જય ભગવદ્ ગીતે. પૌરાણિક માન્યતાઓ અનુસાર અષાઢ સુદ પૂનમના દિવસે મહર્ષિ વેદવ્યાસજીનો જન્મ થયો હતો. વેદવ્યાસજીએ મહાભારત, 18 પુરાણ, શ્રીમદ ભાગવત, બ્રહ્મસૂત્ર, મીમાંસા અને શ્રી સત્યનારાયણ વ્રત કથા જેવા પ્રમુખ ગ્રંથોની રચના કરી હતી. ચાર વેદને અપૌરુષેય માનવામાં આવે છે, જેનો અર્થ એવો છે કે તેની રચના કોઈ મનુષ્ય દ્વારા કરેલી નથી, પરંતુ ભગવાન વિષ્ણુના શ્વાસમાંથી ચાર વેદ પ્રગટ થયા છે. વ્યાસજી આ ચાર વેદના રચયિતા નથી, પરંતુ સંકલન કરતા છે. અર્થાત આ ચારે વેદોના વિચારો અને જાણકારીઓને ભેગી કરીને વ્યાસજીએ વ્યવસ્થિત કર્યું છે, માટે તે વેદ વ્યાસ કહેવાયા છે. કહેવાય છે કે વ્યાસ ઉચ્છિષ્ટમ જગત સર્વમ, અર્થાત આ જગતમાં જે પણ જ્ઞાન છે તે બધું જ વ્યાસનું એઠું છે. જે જ્ઞાન આ ગ્રંથોમાં હશે એ જ જ્ઞાન બધે હશે, અને જે જ્ઞાન આ ગ્રંથોમાં નહીં હોય એ જ્ઞાન ક્યાંય પણ નહીં હોય. કેમ કે વેદવ્યાસજીએ આ ગ્રંથોના રૂપમાં સમસ્તનું જ્ઞાન આપણને આપી દીધું છે. આવા વેદવ્યાસજી સનાતન ધર્મના પ્રથમ ગુરુ હોવાથી તેમના અષાઢ સુદ પૂનમના થયેલા જન્મદિવસને ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવવામાં આવે છે. ગુરુને પૂર્ણિમાનો ચંદ્ર કહેવાય છે. એના પાછળ પૂરો આધ્યાત્મિક રહસ્ય છે. આમ તો ચંદ્રમા પાસે જે પ્રકાશ છે તે પોતાનો નથી, પરંતુ સૂર્ય દ્વારા મળેલો છે. આપણે સૂર્યને સૂર્યનારાયણ કહીએ છીએ. નારાયણ અર્થાત પરમાત્મા. આપણા સનાતન ધર્મમાં પણ સૂર્યને પૃથ્વીનો ભગવાન કહેવામાં આવે છે. ટૂંકમાં સૂર્યનારાયણ રૂપી પરમાત્મા પાસેથી ચંદ્રમા પ્રકાશ પ્રાપ્ત કરે છે. પરંતુ આજે ગુરુ પૂર્ણિમાના દિવસે આપણને પૂર્ણ ચંદ્રના પ્રકાશને સમજવું છે.
જેવી રીતે પૃથ્વી, સૂર્ય અને ચંદ્રમા જ્યારે એક સીધી રેખામાં હોય છે, ત્યારે ચંદ્રમા પૃથ્વીની વિપરીત દિશામાં સૂર્યની સામે હોય છે, જેના લીધે સૂર્યનો પ્રકાશ પૂર્ણ રીતે ચંદ્રમા પર છવાઈ જતાં પૃથ્વી પર આપણને પૂર્ણ ચંદ્રના દર્શન થાય છે, જેને પૂર્ણિમા કહેવાય. તેવી રીતે પૃથ્વી પર અષ્ટધા પ્રકૃતિ રૂપી દેહ ધારણ કરીને આપણા જેવા જ દેખાતા ગુરુ જ્યારે આત્મભાવથી પરમાત્મા સાથે સમતા સાધીને એક સીધી ધારામાં શિષ્યોને પાવન કરવા માટે પ્રેમ પ્રવાહના રૂપમાં વહે છે, ત્યારે ભાવભીના શિષ્યોને ગુરુના રૂપમાં પૂર્ણ ચંદ્રના પ્રકાશની અનુભૂતિ થાય છે. બસ આ અનુભૂતિમાં મસ્ત બનીને શિષ્યો સાથે મળીને ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવે છે. ગુરુ પૂર્ણિમાના આ પાવન અવસર પર શ્રોત્રિય અને બ્રહ્મનિષ્ઠ એવા પૂર્ણ ચંદ્રરૂપી પ્રકાશથી શોભાયમાન થતા ગુરુના ચરણોમાં અહંકાર રહિત મસ્તક ઝુકાવીને આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ એવું આપણા શાસ્ત્રોમાં કહેવાયું છે. શ્રોત્રિય અર્થાત જે ગુરુ વેદવ્યાસજી રચિત સંપૂર્ણ શાસ્ત્રોનો સાર શિષ્યને સરળતાથી સમજાવી શકે તે. મૂળમાં શ્રોત્રિય શબ્દ શ્રુતિ પરથી બન્યું છે. શ્રુતિ અર્થાત સાંભળેલું. વ્યાસજીએ જ્યારે આત્મભાવમાં સ્થિત થઈને ગ્રંથોની રચના કરવાનું ચાલુ કર્યું, ત્યારે તેમને પરમાત્માની જે વાણી સંભળાઈ તે જ તેમણે લખી નાખ્યું. બસ શાસ્ત્રોમાં પરમાત્માની પરમ વાણી દ્વારા સંભળાયેલા શબ્દો લખાયા છે. આવા શાસ્ત્રોના શબ્દ જ્ઞાનનો આત્મભાવથી અભ્યાસ અને ચિંતન કરીને જે ગુરુ સરળતાથી શિષ્યને સમજાવી શકે તે ગુરુને શ્રોત્રિય કહેવાય. તથા ગુરુ બ્રહ્મનિષ્ઠ પણ હોવા જોઈએ. અર્થાત શાસ્ત્રોના જ્ઞાનને જે મહાપુરુષ જીવનના આચરણમાં ઉતારીને એ નિશ્ચયમાં સ્થિત થાય છે કે વ્યાપક પરમાત્મા, ગુરુ તત્વ અને હું આત્મા આ ત્રણે એક જ છીએ, અર્થાત બ્રહ્મ સ્વરૂપ છીએ. આવા નિશ્ચયમાં જે સ્થિત હોય છે તેને બ્રહ્મનિષ્ઠ કહેવાય છે.
આવી નિષ્ઠાવાળા ગુરુને શિષ્ય અજ્ઞાની નથી લાગતો, કેમ કે આવા ગુરુ પાસે બ્રહ્મદ્રષ્ટિ હોવાથી તેમને બધું જ જ્ઞાન સ્વરૂપ લાગે છે. છતાં શિષ્ય જ્યારે સંસારથી થાકીને સાચું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે ગુરુના શરણમાં જાય છે, ત્યારે તેને ગુરુના સાનિધ્યમાં ત્રણ પ્રકારની કૃપાનો અનુભવ થાય છે. શરણાગત શિષ્યને ગુરુ દ્રષ્ટિ દ્વારા, વાણી દ્વારા અને સ્પર્શ દ્વારા પ્યાર આપીને અનુભવના સાગરમાં હિલોડા લેવડાવે છે. શરણાગત શિષ્યની સમક્ષ ગુરુ બ્રહ્મદ્રષ્ટિ દ્વારા જ્ઞાનના તરંગો મોકલે છે. સત્સંગ દ્વારા તેની શ્રવણેન્દ્રિયના માધ્યમથી તેની ભીતર પ્રવેશીને તેને જ્ઞાનથી ભરપૂર કરે છે અને અંતે તેના મસ્તક પર રાગ દ્વેષથી મુક્ત તેના પ્યાર ભર્યા કર કમલનો સ્પર્શ કરીને તેને પ્રેમના માધ્યમથી જ્ઞાનથી ભરપૂર કરી દે છે. બસ આવી ત્રણ પ્રકારની કૃપાનો અનુભવ શરણાગત શિષ્યને થાય છે. ગુ અર્થાત અજ્ઞાનરૂપી અંધકાર અને રૂ અર્થાત જ્ઞાનરૂપી પ્રકાશ. ટૂંકમાં ગુરુ એ જ છે કે જે શરણાગત શિષ્યને અજ્ઞાનરૂપી અંધકારથી દૂર કરીને જ્ઞાનરૂપી પ્રકાશથી ભરપૂર કરી દે છે. તો ચાલો આજે ગુરુ પૂર્ણિમાના આ પવિત્ર અવસર પર આપણે સૌ આવા શ્રોત્રિય અને બ્રહ્મનિષ્ઠ ગુરુની શરણમાં જઈએ. શિષ્ય માટે ગુરુ જ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ્વર છે તથા સાક્ષાત પરબ્રહ્મ છે. ગુરુ બ્રહ્મા બનીને દ્રષ્ટિ, વાણી તથા સ્પર્શના માધ્યમથી શિષ્યની ભીતર પરમ વાણી દ્વારા પ્રાપ્ત થયેલ જ્ઞાનનો સંચાર કરે છે. વિષ્ણુ બનીને શિષ્યની ભીતર સ્થાપિત કરેલા જ્ઞાનનું પોષણ કરે છે. અર્થાત જ્યારે શિષ્ય ગુરુના સાનિધ્યમાં જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી પણ ક્યારેક સંગદોષના લીધે અવિવેક કરીને ગુરુ પાસેથી પ્રાપ્ત કરેલ જ્ઞાનને થોડા સમય માટે ભૂલી જાય છે, ત્યારે ગુરુ તેને વાણી દ્વારા અર્થાત સત્સંગના માધ્યમથી સમજાવે છે.
ક્યારેક પોતાની જ્ઞાન દ્રષ્ટિથી શિષ્યને નિહાળીને તેની આંખોના માધ્યમથી તેની ભીતર પ્રવેશ કરીને સંગદોષના લીધે જે અજ્ઞાનરૂપી પડદો વચ્ચે આવી ગયો હતો તેને હટાવી દે છે અને ક્યારેક વહાલ કરીને સ્પર્શ દ્વારા તેની ભીતર રહેલા જ્ઞાનરૂપી દીપમાં પ્રેમનું ઘી પૂરીને તે શિષ્યનું પોષણ કરે છે. છતાં શિષ્ય સંગદોષના લીધે વારે વારે અવિવેકપૂર્ણ વ્યવહાર કરીને ગુરુ દ્વારા પ્રાપ્ત થયેલ સાચા જ્ઞાનને પોતાના જીવનમાં જ્યારે આકાર આપતો નથી, ત્યારે ગુરુ મહેશ્વર બનીને તેના પર ક્રોધ કરે છે અને સંગદોષને લીધે તેની ભીતર રહેલા રાગ દ્વેષરૂપી વિકારોનો નાશ કરે છે. આને કઠોર કૃપા કહેવાય અથવા ભક્તિની ભાષામાં માર સાથેનો પ્યાર કહેવાય. ગુરુની આવી કૃપાથી પવિત્ર થયેલા શિષ્યને ગુરુના રૂપમાં સાક્ષાત પરબ્રહ્મના દર્શન થાય છે. આવા ગુરુને શિષ્યો દ્વારા ગુરુ પૂર્ણિમાના આ પાવન અવસર પર લાખ લાખ વંદન. જે શિષ્યને માનવ દેહધારી આવા ગુરુનું સાનિધ્ય મળે છે તે ખરેખર પોતાના જીવનને ધન્ય બનાવી લે છે. પરંતુ જે સાધકને કોઈ કારણથી આવા માનવ દેહધારી ગુરુનું સાનિધ્ય નથી મળતું, તે શ્રી કૃષ્ણને ગુરુ માનીને જો આત્મભાવથી તેની શરણાગતિ સ્વીકારે છે, તો જગત ગુરુ શ્રી કૃષ્ણ તેનો શિષ્યના રૂપમાં સ્વીકાર કરીને તેની ભીતર આંતરગુરુના રૂપમાં જાગૃત થઈ જાય છે અને તેને સનાતન ધર્મનું સાચું જ્ઞાન પ્રદાન કરે છે. ગુરુ પૂર્ણિમાના આ પાવન અવસર પર મા ભગવદ્ ગીતાની ગોદમાં બેસીને હું ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં પ્રાર્થના કરું છું કે હે કૃષ્ણ, આપ તો જગત ગુરુ છો, અર્થાત સંપૂર્ણ જગતના આપ ગુરુ છો. જો આપ દરેક મનુષ્યને ગુરુ બનીને મનુષ્યના રૂપમાં મળો તો દરેક મનુષ્યનું જીવન ધન્ય થઈ જાય. પરંતુ જો એ શક્ય ન હોય તો હે જગતગુરુ, હે પ્રભુ, આપ શરણાગત સાધકોની ભીતર આંતરગુરુના રૂપમાં જાગૃત થઈ જાઓ એવી હું આત્મભાવથી આપના ચરણોમાં બેસીને પ્રાર્થના કરું છું.
હે નાથ, મારી આ પ્રાર્થનાનો સ્વીકાર કરીને અમને સૌને આપ ગુરુના રૂપમાં મળો અથવા આંતરગુરુના રૂપમાં પ્રગટ થઈ જાઓ, જેથી આપની વાણી દ્વારા અમને સત્સંગ પ્રાપ્ત થાય. આપની દ્રષ્ટિ પડવાથી અમારી દ્રષ્ટિ બ્રહ્મદ્રષ્ટિ બને અને આપના સ્પર્શ દ્વારા અમને આપનો પ્યાર પ્રાપ્ત થાય, જેના પરિણામે અમે સૌ આપમય બનીને આ જગતના રંગમંચ પર આપના દ્વારા બતાવેલા કર્મયોગનું અનુષ્ઠાન કરીએ અને અંતે આપમાં વિસર્જિત થઈ જઈએ, એવી પ્રાર્થના સાથે આ જગતમાં વિશેષ રૂપે પ્રગટેલા સૌ ગુરુજનો તથા જગતગુરુ શ્રી કૃષ્ણના ચરણોમાં આ ગુરુ પૂર્ણિમાના પાવન અવસર પર લાખ લાખ વંદન. જય ગુરુદેવ.